હાર્દિક સ્વાગત છે સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પતરા કાપવાનું ભારે ભરકમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું દરમિયાન મશીન નીચે પટકાતા કામ કરી રહેલા અઠાવીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું સમગ્ર ઘટના સીસીટીવીમાં કેથે આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના વતની અડે હાલ ઇચ્છા પોર વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે પરિવારમાં માતા પિતા પાંચ ભાઈ બહેનો છે માતા પિતા અને બે બહેનો અને એક ભાઈ તેમના વતનમાં રહે છે ગત ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે એક વાગ્યા આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમુ તથા અન્ય હેલ્પર રવિન્દ્રથર લાલજીત મોરિયા ક્રેન ડ્રાઈવર તાકિર હુસેન નસરુદ્દીન અહમદ અને ક્રેન સર્વિસના માલિકનો દીકરો પ્રિન્સા નિપુલાલ મોરિયા સાથે ક્રેન લઈને આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે પહોંચ્યા હતા જ્યાં પ્લોટ નંબર એકસો ને ખાતે પતરા કાપવાનું લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારીને જેઆર ઇક્વિપમેન્ટના કારખાનામાં મૂકવાનું હતું બપોરના આશરે દોઢેક વાગ્યાના અરસાદમાં આ ક્રેન ડ્રાઈવર તાહિર હુસેને ટ્રકમાંથી પતરા કાપવાનું લોખંડનું મશીન ક્રેનના પટ્ટા સાથે બરાબર બાંધ્યું ન હતું આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડને પાઇપ પર બેદરકારી અને ગફલત ભરી રીતે મૂક્યું હતું જેથી જીતેન્દ્રએ પતરા કાપવાનું મશીન બરાબર ગોઠવવા માટે પતરા કાપવાના મશીન નીચે રહેલો લોખંડનો પાઇપ તેના પર વડે હટાવ્યો હતો આ દરમિયાન પતરા કાપવાનું લોખંડનું લાલ કલરનું વજનદાર મશીન અચાનક જમણી બાજુ જીતેન્દ્ર ઉપર પડી ગયું હતું મેટર અગેન મશીન માથે પડતા જીતેન્દ્રને ડાબી બાજુ છાતીના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તે લોહી લુહાણ થઈ જતા બેભાન થઈ ગયા હતા જેથી સો ભેગા થઈ જતાં ક્રેનથી મશીન ઊંચું કરીને જીતેન્દ્રને બહાર કાઢ્યો હતો ત્યારબાદ એકસો ને જાણ કરતા થોડી વારમાં આવી જતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો જફારજ પરના તબીબે જીતેન્દ્રને મૃત જાહેર કર્યા હતા આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે જેથી ઇચ્છાપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જ છે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ